ભારત માતા કી. બધા ખૂણામાં આવી જાય ને, ખૂણામાં આવી આવી જાય, આવી જાય, આવી જાય.
અડધી કલાકનું કામ છે. નવા આવ્યા ને મારા ભેગા એ વળગી જવાનો.
હાલો, એ વર્ગો અમે તો થાય કે હો ભાઈ.
કે આજરોજ માંગરોળથી 7 કિલોમીટર દૂર આવેલ કામનાથ મંદિરના પટાંગણમાં મેળા બાદ ખૂબ જ ગંદકી થયેલી હતી અને તેને દૂર કરવા માટે માંગરોળ સંજીવની નેચર ફાઉન્ડેશન અને કસ્તુરબા બાલિકા વિદ્યાલય તરફથી અમે બધા સ્વચ્છતા પ્રેમીઓએ ખૂબ જ જોરશોરથી આખો વિસ્તાર સાફ કરવામાં આવેલ અને ટનબંધ કચરો કાઢવામાં આવેલ. આ કાર્યક્રમમાં આ ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, પીઆઈ દેસાઈ સાહેબ, મામલતદાર સાહેબ મંથનભાઈ ડાભી, નિલેશભાઈ તથા સર્વે આગેવાનો જોડાયેલા અને ખૂબ સાથ સહકારથી આ કાર્ય સુંદર રીતે પાર પાડેલ છે.